હાલ જુનાગઢ શિવરાત્રી મેળાને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો જુનાગઢમાં આજે મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં મહાશિવરાત્રીના મેળાનો ચોથો દિવસ છે. ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રીના મેળો યોજાય છે. ભવનાથ મંદિરમાં ભાવિકોની વહેલી સવારથી ભીડ જોવા મળી છે. ભવનાથના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી છે. જૂનાગઢમાં આજે મહાશિવરાત્રી પર્વની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે અને ભવનાથ મંદિરમાં ભાવિકોની વહેલી સવારથી ભીડ જામી છે. ભવનાથના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી છે અને હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ ગુંજી ઉઠ્યું છે. ત્રણ દિવસમાં દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. આજે રાત્રે નાગા સાધુઓની રવાડી નીકળશે અને રવાડી બાદ આ સાધુ સંતો મૃગીકુંડમાં સ્નાન કરશે અને મૃગીકુંડમાં સ્નાન કરવાનો અનેરો મહિમા છે. જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રિના મેળામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે અને ભવનાથની તળેટી મહાશિવરાત્રિના મેળાને લઈને જય ગિરનારી અને હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠી છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમથી યોજાતા આ મેળામાં દેશ વિદેશમાંથી લાખો ભાવિકો ઉમટ્યા છે અને લાખો શ્રદ્ધાળુઓની ભીડ જામતા પોલીસ તંત્ર પણ ખડે પગે છે અને ભાવિકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.